નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy YouTube channel. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ dhoran 12 કોમર્સ કોઈ સામાન્ય પ્રવાહનું પરિણામ ક્યારે આવશે. એક આજે છે સવાલ એ ચર્ચામાં છે, તો એનો જવાબ આ વિડીયોની અંદર આપીશ અને આ વિડીયોની અંદર પ્રૂફ સાથે બતાવીશ, કોઈ ફેંકાફેંક નહીં કરું, પ્રૂફ સાથે. ઓકે, તો વિડીયો સારો લાગે લાઈક કરજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે દેખો, જે આ જે આર્ટિકલ છે એ આર્ટિકલ તમે જોઈ શકો છો, ન્યૂઝપેપરનો આર્ટિકલ છે, ઓફિશિયલ છે, એટલે કે વિદ્યાર્થી મિત્રો ન્યૂઝપેપરની અંદર આવેલો છે, બરાબર. મેં જાતે તો બનાવેલો નથી. ઓકે, તો તમે આની અંદર ભરોસો કરી શકો છો. જો આમાં શું લખેલું કે ધોરણ 12ના પરિણામ અન્વયે પ્રવેશ વહેલા શરૂ કરવાનું આયોજન ખોરવાશે, બરોબર છે. એમ તો અહીંયા આપણે આયરું વાંચીએ, ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું વહેલું પરિણામ જાહેર થશે તેવી શક્યતાઓ સાથે આ વખતે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ પ્રક્રિયા વહેલી શરૂ કરી, વહેલી પૂર્ણ કરવાનું આયોજન કરાયું હતું. એટલે કે આ લોકોએ કોલેજની અંદર જે પ્રવેશ કરવાનો હોય એનું પ્રક્રિયા એમને વહેલી શરૂ કરી દીધી હતી, પણ હજુ તો પરિણામ આવ્યું જ નહોતું. પરંતુ લોકસભાની ચૂંટણીના લીધે બોર્ડનું પરિણામ વહેલું જાહેર થાય તેવી હવે કોઈ શક્યતા જણાતી નથી. એટલે કે હવે એવું માની લો કે ચૂંટણી પહેલાં આવવાની રિઝલ્ટની શક્યતા 0.01% છે. ઓકે, એટલે એની કોઈ શક્યતા છે નહીં, બરોબર. જેના કારણે ઉચ્ચ શિક્ષણની પ્રવેશ પ્રક્રિયા વહેલી શરૂ અને પૂર્ણ કરવાનું આયોજન પણ ખોરવાશે. એટલે કે હવે આ લોકોનું જે શિક્ષણ, જે આ લોકોએ એક એવો પ્લાન બનાવ્યો હતો કે પ્રવેશ પ્રક્રિયા વહેલી શરૂ કરવામાં આવશે, પણ હવે આ લોકોએ પ્રવેશ પ્રક્રિયાને લેટ કરવી પડશે, બરોબર, એટલે કે ચૂંટણી પછી કરવી પડશે. હવે આગળ શું લખે છે? પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થાય તેવી કોઈ શક્યતા જણાતી ન હોવાનું નિષ્ણાતોનું અનુમાન લગાવી રહ્યા છે. શિક્ષણ વિભાગે તમામ યુનિવર્સિટીઓ માટે એકેડેમિક કેલેન્ડરની જાહેરાત કરી દીધી છે. આ જાહેરાતમાં પહેલા સેમિસ્ટરનું શૈક્ષણિક કાર્ય 26મી જૂનથી શરૂ કરવાનું છે, બરોબર છે. હવે દેખો, 26મી જૂનથી શરૂ કરવાનું છે, તો આ લોકોને પરિણામ જે છે એ જૂન મહિના પહેલાં તો આપી જ દેવું પડે, બરોબર. તો જુઓ શું કહે છે, સૂત્રો કહે છે કે ધોરણ 12ના સામાન્ય સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ 8મી મે પછી 9મી મે કે 10મી મે સાયન્સનું જાહેર થાય તો પરિણામ જાહેર કર્યા પછી એક સપ્તાહમાં સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવે. દેખો અહીંયા તારીખો કહી દીધી. દેખો 7મી તારીખે ચૂંટણી છે, બરોબર. એના પછીની આપણે વાત કરીએ 8મી, 9મી અને 10મી, બરોબર.
આ 3 દિવસે આ 3 દિવસમાંથી એક તારીખે કોનું થાય? સાયન્સનું જાહેર થશે. તો એ જ અઠવાડિયાની અંદર વિદ્યાર્થી મિત્રો, એ જ અઠવાડિયાની અંદર તમને એ કીધું એક સપ્તાહમાં સામાન્ય પ્રવાહનું પરિણામ આવી શકે છે. એટલે કે તમે એવો અંદાજો રાખી શકો કે 15થી 16 તારીખ સુધીની અંદર સામાન્ય પ્રવાહનું પરિણામ આવી જશે. તો અહીંયા જોઈ લેજો, આપણે કીધું હતું આગળના વિડીયોની અંદર, બરોબર, કે મેં તમને એવું કીધું હતું કે 15થી 25 તારીખની વચ્ચે આવી શકે. તો તારીખ ક્યાં આવી ગયા આપણે? 15થી 16 તારીખ, બરોબર. એટલે આ લોકોએ શું કીધું? 8મી, 9મી, 10મી સાયન્સનું આવશે, બરોબર. એટલે કે એની આજુબાજુ સાયન્સનું આવશે, કન્ફર્મ નથી, પણ આ લેટેસ્ટ ન્યૂઝ છે, બરોબર. અને એ જ અઠવાડિયાની અંદર, એટલે કે તમે એવો અંદાજો રાખી શકો કે 15 કે 16 તારીખ સુધીમાં સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આવી જશે. ઓકે, આ એક હતી ન્યૂઝ. તો વિદ્યાર્થી મિત્રો, મારે તમને એ જ કહેવાનું હતું કે હવે રિઝલ્ટ તો આવશે જ, પણ તમે બી તમારી તૈયારીમાં લાગી જાઓ. ઉનાળો વેકેશનને બરબાદ ના કરશો. જે પણ કોર્સ કરવો હોય એને કરો. કમ્પ્યુટર કોર્સમાં ટેલી હોય કે એક્સેલ કોર્સ હોય, એડવાન્સ એક્સેલ હોય કે ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સ હોય, ગમે તે કોર્સ કરો અને તમારા ભવિષ્યની અંદર આગળ વધો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગે લાઈક કરજો, ચેનલની અંદર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.